અમારામાં જે રીત રિવાજ આવે ને એ બધા ક્ષત્રિય સમાજના આવે.
હા, એ જ હું તમને કહેવા માંગુ.
તો સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં. વનરાજભાઈ કાઠી દરબારે મેઘવાળ સમાજ અમારા કાઠી દરબારનો પાંચમો ભાઈ છે તે બાબત મનસુખભાઈને કર્યો ફોન. તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ, અને એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં તમારી શું રાય છે. તો સાંભળો તમે આ કોલ રેકોર્ડિંગ.
મનસુખભાઈ
હલો,
જય માતાજી.
જય માતાજી.
મજામાં ભાઈ?
મજામાં.
વનરાજભાઈ બોલું છું ગાધકડાથી.
હે ભાઈ
વનરાજભાઈ બોલું છું ગાધકડાથી.
વનરાજભાઈ બોલો.
હા,
વનરાજભાઈ
તબિયત પાણી કેમ છે?
આનંદ મંગલ. વનરાજભાઈ કાઠી દરબાર.
સરસ. હા, એટલે બે મિનિટ વાત કરવી હતી તમારે આગળ ટાઈમ હોય તો.
હા બોલો ને.
હું એક બપોરે ઓલો તમારી ડીબી ટેપ જોતો હતો,
હું જોતા હતા?
તમારો એક ઓડિયો જોતો હતો બપોરે.
હા
એટલે મને એમ થયું, મેં કીધું તો જે ઓલો આપણે આવ્યું ને, તમે કહેતા હતા ને કે ભાઈ કાઠી દરબારો આપણે રામવાળા જોઈ લ્યો, જોગીદાસ બાપુ જોઈ લ્યો, વગેરે વગેરે, આપણે મહારાણા પ્રતાપ જોઈ લ્યો.
હા, હા,
એટલે હું તો હું તમને પણ એક ભાઈબંધ તરીકે એવું કહું કે એ બધા મહાન પુરુષો છે,
હમ
તો એને આવા બધી સરસામાં ન લઈએ તો સારું કહેવાય એવું તમને નથી લાગતું?
કેમાં નો લઈ?
તમે વાત કરતા હતા ઓલા ભાઈની હારે, કોક હતા રાજકોટના ભાઈ હતા કે હું એવો ઓડિયો મેં કંઈક જોયો હતો.
તો એને કઈ સોર હારે તો થોડા લેવાના હોય, એની હારે મર્દાનગીની જ વાત કરવાની હોય તો એને એમાં આવું.
ના ના, તમે જે વાત કરી ને મનસુખભાઈ, એમાં હું સહમત છું, એમાં કઈ ઓલું નથી, બરોબર.
હા,
પણ એ જે આ બધા મહાન પુરુષો છે.
મહાન પુરુષો છે એટલે મહાન પુરુષોના જ ઉદાહરણ દેવાના હોય કે અહીંયા અમારે એમ કહેવાય છે કે તમે સોર જોઈ લ્યો, પછી લૂંટારું જોઈ લ્યો. ત્યાં હારા માણસને ઉદાહરણ દેવા માટે હારા માણસ હોય, કઈ એમાં સોરિયું કરીને હોય એના તો ન દેવાય કે અમારા બાપ દાદાથી હાથ પેઢી અમે સોરિયું કરતા આવીએ.
હા હા,
હા, એમાં ઉદાહરણ એના જ દેવા પડે.
ના ના, એ વાત એ તમારી બરોબર.
હું એમ કહું ભાઈ તમે એક વિચાર કરો કે ફલાણા ગામની અંદર ફલાણા ભાઈએ કેવી લૂંટ કરી હતી અને તમે શું કરો છો એમ કહેવાનું.
હમ મને થોડીક તમારે હારે વાત કરતા આંચ આવતી હતી, પણ મેં કીધું છતાંય મેં કીધું મનસુખભાઈને કહેવા દે. આ જો કે તમારી ડેબિટ મેં સાંભળી હતી બરોબર, એમાં તમે છે ને સો ટકા તમારી વાત સચોટ છે,
જો તમે આજે ફક્ત મારી જો આ દેશનું
બરોબર. પછી પાછી તમારી હારે બીક લાગે વાત કરવાનું એનું કારણ શું હતું હોય કે તમે પાછા આ નહીં પાછું રેકોર્ડિંગ ચડાવો ને તો પછી અમારે ક્યાં ક્યાંય સમાજમાં આવવું ન હોય ખોટું ઓલું થાય.
તમે સમજતા નથી. એમાં તો જો જો આ ફોન કરીને તમે ડિબેટ કરો ને એટલે આ બધા ઓડિયા ચડતા હોય છે.
હા
ઓડિયા ચડવાનું કારણ એ છે કે ડિબેટ કરો એટલે.
હા
હવે અત્યારે તમે આ વાત કઈ કેવી ડિબેટ, હવે એની અંદર તમે ઉદાહરણ કોના દો તો સારા લાગે? તમારા મનમાં કેવું, તમે કેવું કહેવા માંગો છો, કયું ઉદાહરણ દે તો સારું લાગે એ કયો.
નહીં, એમાં શું છે મનસુખભાઈ, મારો તો એક જ હેતુ છે કે જે જે તમે જે એ એમાં જે કહેતા હતા ને, ભલે તમે સો ટકા સાચા જ હતા, પણ એ બધા જે તમે નામ દેતા હતા ને, હું એક ખુમાણ છું બરોબર, એટલે હું તો એવું કહું કે ભાઈ આ જે મહાન માણસો ગણાય એના જો આ તથાકથિતમાં એને ન લાવીએ ને તો સારું એમ.
હમ હા હા તમે ભાઈ કથા કથિત ભૂલી જાઓ,
પછી તમે ઉદાહરણ કહો છો એ એ વાત સો ટકાની છે, એમાં કોઈ શંકા નથી.
આપણે કથા કથિત એને માની છીએ, અમે તો એને કથા કથિત નથી માનતા, અમે એને મહાપુરુષો માની છીએ જેના ઉદાહરણથી તમારામાં તમે ત્રાજવામાં ધડો કરવામાં પાણો તો તળા લાયક હોય તો થાય.
હા નહીં મનસુખભાઈ, એમ નથી કહેતો, તમારે સમજવા ફેર થયું છે.
હા
જે તમે જે જે ભાઈની હારે વાત કરતા હતા ને એમાં કથાકથિતનું કહેતો હતો, અને આ તો બધા મહાન પુરુષો થઈ ગયા છે અને એના ઇતિહાસ છે, એના એના ઇતિહાસ.
મારી વાત સાંભળો, એ કથા કથિત નહીં. હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. કદાચ કોઈ સોર હોય અને સોરે મને ફોન કર્યો હતી, મને ખબર નથી આ સોર છે કે લૂંટારૂએ ફોન કર્યો, મને જે ફોન કર્યો એની અંદર મારે હું ઉદાહરણ દેવું એ તો સજ્જનનું જ દેવાય કે મારે એમ કહેવાનું તમે કોણ બોલો છો ને તારું આઈડી પ્રૂફ લાવીને તમે સજ્જન છો કે દુરીજન છો એ પૂછવાનો અમારો રાઈટ થોડો છે.
હા હમ ના ના બરોબર છે.
તમે એને નીચા માનતા કે ફોન કરનાર વ્યક્તિ છે એ નીચો માણસ છે, પણ અમને થોડી ખબર છે કે નીચો છે ઊંચો છે.
ના એવું હું પણ હું તમને એવું ઉષા નિશાનું કોઈ નથી કહેતો. આપણે હું એવી કોઈ જાતની ડિબેટ નથી કરતો તમારી હારે.
તમે અમે
હું તમને માત્ર એટલું જ કહેવા માંગુ છું મનસુખભાઈ કે જે એમાં જે તમે નામ લેતા હતા ને એ બધા મહાન પુરુષો છે. પછી જો આમાં આમાં જો તમે તમે એની તમે એક એક મિનિટ એક મિનિટ તમે એના ઉદાહરણ તરીકે તમે લ્યો તો એમાં કાંઈ કોઈને કંઈ એવું નથી કે ભાઈ એનું ન લેવાય, નહીં લેવાય.
તો એમને હવે સાંભળી, હવે એક મિનિટ એક મિનિટ એક મિનિટ જો
પણ હું તો તમને એવું કહું છું કે અટાણે આ હાલે છે ને મનસુખભાઈ, અટાણે જરા કળિયુગ હાલે છે. તમે તમારા માનથી કયો હાલે છે કે નહીં?
નહીં અટાણે ભાઈ જો કળિયુગ છે, આ તમે તમે કળિયુગ માનતો હોય, અમે તો એમ કહીએ છીએ કે અત્યારે હળાહળ સતયુગ ચાલુ છે. કેમ કે અત્યારે કળિયુગ જો સતયુગ ની અંદર છે ને માણસો વેચાણા, હરિશ્ચંદ્રન તારામતી વેચાણા, અટાણ કોઈ વેચાય જ કીજો.
હમ હમ
હમ અટાણે તમે કાંઈ કઈ જરી ફી થાય તો હમણાં પોલીસ વાળા આવી જાય પકડીને પૂરી હોય દે, કોઈ વચ્ચે છૂટે નહીં.
એ તો બરોબર છે.
અને
અટાણે તો અટાણે શું છે મનસુખભાઈ, પોત પોતાનું આ બધું
સતયુગ ની અંદર ને
હા તો જો હું તો તમારે હારે એક પર્સનલી વાત કરું છું, પછી તમને સારું લાગે તમે તાર ઓડિયો મેકજો. હું પણ જો કે હું
જો તમે મુદ્દો સમજો, તમારું ગામ કયું છે?
હું આખો મુદ્દો કહું, પણ પેલા તમે મને કહો કે હું તમારી હારે હાવ પ્રેમથી ઠેઠ લગી નોર્મલ રીતે વાત કરવા માંગુ છું, તમે ઓડિયો મેકશો કે નહીં એ કહો મને.
ઓડિયો તમે હવે વાત જે છે એની એને ઓડિયન હું લેવા દેવા, તમે મને ગેરમાર્ગે દોરો છો.
નહીં એવું નથી, પછી અમને પાછી એ બીક લાગતી હોય ને તમે નહીં તમે પાછો ઓડિયો ચડાવી દીધો મનસુખભાઈ, બરોબર?
હવે હવે મારી વાત સાંભળો, હવે તમને જો ખાલી એક ઓડિયાથી બીક લાગતી હોય તો આ દેશ માટે તમે શું કરી શકો ઈ મને કયો. હાલો
નહીં, અમે અમે દેશ માટે કોઈ માટે અટાણે આ આ સમય અટાણે આ સમય જે હાલે છે ને મનસુખભાઈ,
ભાઈ અમે તો જોઈએ એના માટે અમે અમે અમારી અમારી આહુતિ આપીએ દાદા, અમે બદનામ થાય છીએ, અમે આ બધીમાં હોહરા નીકળીએ છીએ, એમ નામ નથી થવાતું ભાઈ.
હું હું મનસુખભાઈ મનસુખભાઈ જો હું તમને એક વાત કરું, જો તમે હું કદાચ તમારો ઓડિયો ચડાવવો હોય છે ને તો હું તમને ના પાડીને તોય તમે ચડાવશો, બરોબર?
હમ હમ
હવે હું તમને ના હા બસ બસ હવે હું તમને એક ખુલ્લીને વાત કરું, હવે તમે સાંભળો, અને ન ચડાવો તો વધુ સારું, પણ મને પ્રેમથી વાત કરવાની મજા આવશે.
એવું ના પડે, અમારે ઓડિયાની જરૂર નથી યાર. તમે છે ને હજી તમે હમ હમ
મને બહુ કથાકથિતમાં પ્રસાર થવાનું બહુ નથી ઓલું, બરોબર? એટલે એમાં હું છે હા
આ કોઈને પ્રચાર થવાનો નથી. આ આ શબ્દની મારામારી છે, આ કોઈ કથા કથિત તમે માનો છો, અમે તો શબ્દની તમે મારે તમે ઓલા એમાં કીધું.
બસ બસ સો ટકા નહીં તમે જો તમે મનસુખભાઈ એક મિનિટ, હવે તમે જે વાત કરી ને એમાં તમે ઠેઠથી માનથી વાત કરી, બરોબર?
હમ
એ એ બદલ એમાં હું તમારે હારે સહમત છું.
હમ
બીજા નંબરમાં હું ખુમાણ કાઠી દરબારમાંથી આવું છું, બરોબર?
હમ હમ
અને અમારી અટક ખુમાણ છે, અને હજી અમારા ગામમાં અમારા કુટુંબમાં કે ખુમાણમાં કાંઈ બી મરણ થઈ જાય ને તો જે એક તમારામાં હોતી ને દલિત સમાજમાં અટક આવે ખુમાણ, તમે ખુમાણ વાળા તમને ખ્યાલ હોય.
હમ એ બધી અમારામાં આવે. અમારામાં જો ખુમાણ આવે, ખાતર આવે, પછી
હા, પછી જો અટાણે ભલે જેને જે માનવું હોય તે માને, આપણે કોઈ એવું નથી, પણ હું એવું માનું છું કે અમારામાં હજી હાલમાં કોઈ બી માણસનું મરણ થઈ જાય ને તો અમારો એક મોટેરો ભાઈ ગણાય છે દલિત સમાજનો,
હમ તમે સમજતા નથી. ઈ તો તમે આ વાંચ્યું છે ને, સાંભળી લો, તમે વાંચ્યું છે ને જાણ્યું છે ને એટલે ઈ ઈ તમે જાણ્યું છે અને તમે સમજો છો એટલે ઈ તમારી મહાનતા છે.
બરોબર? ઈ હા હમ
તમે આખી વાત સમજી. પણ જેને નથી જાણ્યું ઈ તો ઈ પોતે એના મનથી મહાન થઈને રખડે છે. અમે આમ અમે તેમ, હવે ઈ પોતે ને પોતે એના પગ ધોઈને પાણી પી. અમે ફલાણું. ભાઈ તમારે તમારા વખાણ આપણે નો કરાય,
ના ઈ સો ટકાની વાત છે તમારી,
જગત કરે. સોનાની કિંમત ઝવેરી કરી શકે,
એ તમારી વાત સો ટકાની છે,
પણ હવે ઝવેરી ન હોય અને કદાચ ક્યાંક ભંગારના ડેલે જઈને ઉભા રહી ગયા હોય તો મરાઈ જાય ને ભાઈ.
સો ટકા.
એટલે આમાં અમારું નક્કી નથી. એટલે અમે કેવું નક્કી કરી શકીએ કે ભાઈ આ ઝવેરી છે, આ પારખ કરનાર છે કે પછી અબુધ છે. જો પારખ કરનારા હોય તો એનું મૂળ થઈ જાય, જો પારખ કરનારા ન હોય તો બાપા એ હાડાડ પણ થાય.
સો ટકા.
એટલે હાઈલાઇટ થવાના આવા આ બધું આવું હોય. સજ્જન માણસ છે એ કાંઈ હવે તમે મારી વાત સાંભળો, સોનું કદાચ આપણો બાયુના ક્યાંય કાપ કે સોનાનો દાણો પડી ગયો હોય અને ઉકરડામાં નાખ્યા હોય તો એ કાંઈ એને કાટ ન લાગે.
નહીં નહીં, ન લાગે.
કેમ? કેમ કે ઈ ઈ એને કાટ ન લાગે. સોનાને કોઈ દી કાટ લાગે નહીં.
નહીં નહીં, એ સોનું છે એ સોનું જ રહેવાનું છે ને.
ગંગાજીમાં કોઈ દી દુર્ગંધ આવે નહીં.
નહીં,
અને સિંહ કોઈ દી ખડ ન ખાય.
બસ એ વાત સો ટકાની,
સિંહ કદાચ હાથ દી ભૂખો રે
સો ટકાની વાત છે તમારી,
તો એ કાંઈ ઘાસ ન ખાય.
બરોબર.
પછી કોઈ એમ કહી દે ભાઈ તો સિંહ ભૂખ્યો હોય તો ખડ ખાવા માંડ્યો તો એ ખોટી વાત છે.
પણ એમાં છે ને મનસુખભાઈ, હું તમારે હારે અત્યારે મેં તમને એ ખરેખર એ ઓડિયામાંથી તમારો નંબર લીધો જે હતો ને ઉપર મારેલો, અને એમાંથી મેં તમને મેસેજ પણ વોટ્સઅપમાં કર્યો હતો.
હમ પણ એ અત્યારે તમારે નસીબ છે કે ઉપડી ગયો ફોન, નકર ઉપડે બુપડે નહીં, કોકનો જ ઉપડે, નકર ઉપડતો જ નથી. બાપા સીતારામ.
એવું છે. ના નગર મેં બે વખત ટ્રાય કરી, સ્વિચ ઓફ આવતો હતો. પછી મેં વોટ્સઅપમાં મેસેજ નાખ્યો, મનસુખભાઈ ટાઈમ હોય તો કોલ કરજો, અથવા એ તમે વાંચ્યો ન વાંચ્યો એ તો એક બે નંબરની વાત છે, બરોબર.
મેસેજ પણ કેટલા વાંચું, એક દીના હજાર એક હજાર ઉપર મેસેજ આવે. તમે દસ મિનિટ ફોન બંધ કરો તો રોજ તો રિસ્ટાર્ટ મારવું પડે અને રોજ પાછું ડિલીટ કરવું પડે, નકર તો તમારું ઓલું ભરે ભરે ભરાઈ જાય.
હા, પણ એ તો તમે એક ને આખું ગુજરાત એવું છે.
હા, અને જેને જેવું ઈચ્છા પડે એવું પાછું બોલે. આમાં આમાં કઈ એક ડેરો થોડો છે, કંપની એક કંપનીના માણસો નથી આમાં તો ભાઈ, આ તો જનરલ કંપની છે.
સો ટકાની વાત છે. સારું નબળું બધું આવે ભાઈ.
હા, કોઈ વખાણ કરવા વાળા આવે, કોઈ ગાયરું દેવા વાળા આવે, કોઈ સમજદાર આવે તો કોઈ મધ્યમ વર્ગ આવે, કોઈ હાઈ ફાઈ આવે તો કોઈ છેલ્લી ક્વોલિટી ના આવે.
ના ના, એ
આમાં આમાં અમારે કઈ આનું નક્કી નથી.
બધા બધા
આ ગંગાનું પાણી છે, આમાં તો મગરમચ્છ આવતા હોય, માટલે આવતા હોય, ડેંડા ને પડકા ને બધાય આવતા હોય.
સો ટકાની વાત.
પણ અમારે કોઈને અમારે કોઈનાથી રાગદ્વેષ હોય નહીં.
નહીં નહીં,
કેમ કે જે માણસમાં બુદ્ધિ ન હોય, જેના સંસ્કાર નબળા હોય, એ પછી એની વાણી એવી હોય. તમે ગાયરું બોલો ને તો અમે સામે ન બોલીએ, એવી તમે શું સમજો?
એ તો ગાય તો એમાં એવું છે મનસુખભાઈ, હું તમારી હારે જે વ્યવસ્થિત રીતે વાત કરું છું, બરોબર, તમે મારી હારે વ્યવસ્થિત વાત કરો છો, એમાં ગાળનો ઉદ્દેશ જ ક્યાં આવે છે?
મારી વાત સાંભળો. આ અરે ઘણા માણસો ભાઈ તમે કાંઈ ન હોય તો તમને એમને ચાલુ સ્ટાર્ટ ત્યાંથી કરી દે, કેમ કે ઈ ઈ છે ને નબળી કક્ષા છે.
હા હા હા, એ આજે મેં તમને મેં તમને આગળ કીધું ને મનસુખભાઈ કે તમે ઓડિયો ચડાવશો કે નહીં એ મને કયો.
તમામ
એ કહેવાનું મેન મેન કારણ એવડું એ જ કે <laughs> જો મારામાં હજી ક્યારેય, એટલે હું મારે જો કે જે ભાઈબંધો મિત્રો છે અને જે જે આપણે જે જે લેવલના છે એની આગળ મારો નંબર છે, બરોબર.
જો મારે હમ હમ ના, અમે નંબર બબર કોઈને ન નાખતા હોય.
પછી આગળ નહીં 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 નહીં, તમે નંબર ન નાખો, પણ વ્યક્તિગત તમે જે પૂછો પછી એ માનો કે એ ભાઈના અમારા અમારે કેવું હોય તમને ખબર, જે તમારામાં જેમ હોય ને એવું જ અમારામાં પણ મામા ફૂઈમાં વરવાનું હોય વગેરે વગેરે હોય, એટલે સંબંધ
તમે આખી વાત સમજતા હમ તમે સમજતા નથી.
તમે તમે તમારી વાત કરો છો ને, તમે તમારી વાત, અમારામાં જે રીત રિવાજ આવે ને એ બધા ક્ષત્રિય સમાજના આવે.
સંબંધી સંબંધીના હા હા હા, એ જ હું તમને કહેવા માંગુ છું.
જો અમારામાં મામા ફોઈમાં વરે, પછી અમારામાં આટાણ હવે અમારા ખાંડા પણતા બંધ થઈ ગયા, નકર પેલા જાતા.
હા હા
હવે અમારે ઈ નથી થતું, હવે અમે ઈ બધું બંધ કર્યું, નકર શું છે પછી હજી અમારામાં મરણમાં કહુંબો કઢાય છે.
હા.
પછી એની અંદર તમને કહો બધા જે કાંઈ રીત રિવાજ હોય દરબારી ઠાઠ જેવા એ બધા થાય.
નહીં મનસુખભાઈ, હજી તો છે ને એ તમે જે કહો છો એ બરોબર છે, પણ મેં તમને પહેલાં જે વાત કરી કે ભાઈ અમારે હજી કાંઈ બી મરણ થાય ને તો અમારો મોટેરો ભાઈ આગળ હોય કુડી લે, અને અમારે એને આમંત્રણ દેવા જવું પડે કે ભાઈ તું આવજે અને આ પ્રકારનું છે, અને એ આવે પણ.
સાહેબ ઈ ઈ
અને જો અમે હજી અહીંયા બધા એવું નથી, પણ એ આ જે ઓલી એટલે મેં તમને ખાલી ઉદ્દેશથી ફોન કર્યો, લ્યો ન લ્યો એ બે નંબરની વાત છે.
હમ
કે જે તમે કહેતા હતા ને કે મહારાણા પ્રતાપ ને ફલાણા ફલાણા એ બધા હાલો એ બધું છે તે, પણ મારું મેન હેતુ એ કે હું આપણે જે જોગીદાસ બાપુ કે રામવાળાના આના તમે જે, હું એવું નથી કહેતો કે તમે ન લેતા, લેજો, એમાં કઈ કોઈ પ્રતિબંધ નથી, પણ એક મિનિટ મનસુખભાઈ,
જો અમે રોજ તમે તો એક જ ઓડિયો મારા એકેય પ્રોગ્રામમાં એવો નહીં હોય કે ન્યા અમે ક્ષત્રિયોની વાતો નહીં કરી. જો અમારા ઘરે કોઈ ટપાલ લખી નથી, મને અમે કઈ કહી નથી ગયા કે અમે તમે અમારી વખાણ કરજો.
નહીં હું હું એ વાત ઉપર જ આવું છું મનસુખભાઈ.
સાહેબ ઈ તો છે ને ગુણ ન રોગ એમાર પછી જેની જાત પૂછોમાં જોગડો હું હતો બાપુ.
બસ બસ એમ એટલે એટલે હું હું
હા, તે અમે વણકાર ને તમે વણાર. સાંભળો, એને શું કીધું? ઈ આયરાણીનો મરસિયો છે, ખાંભા તાલુકાનું ગામ છે.
હમ
ઈ આયરાણીએ એનો ભાઈ જોગડો વણકર ગુજરી ગયો ને તઈ આયરાણીએ મરતા ઈ આયે મેઘવાળ મરી ગયો ને વણકર, ત્યારે એને મરસિયો ગાયો કે અમે વણાર અને તમે વણકર, જેની નાતે નેડો નહીં, પણ હવે મને ગુણ ને રો ગજ માર, કે હવે મને જાત પૂછોમાં બાપુ જોગડો હું હતો. આ જોગી ઈ જોગડાને એટલે રોવાનો વારો આવ્યો, મને મારો ભાઈ યાદ આવવા દીધો નહોતો, ઈ ગુણ ને રોતી હતી.
હમ પછી તમે ઓલી વાત સાંભળી હતી સાપરાજ વાળાની? ત્યાં સાપરાજ વાળાની કઈ એક વાર્તામાં આવે છે, જો અટાણે તેની કથાકથિત વાર્તામાં કદાચ આવતું છે, મને બહુ ખ્યાલ નથી, પણ મેં તો જે ગઢિયાઓના મુખે સાંભળેલી વાત, જે જોગડો, હા એમાં ઢોલી કરીને હતો, એ એના ઢોલ સિવાય કોઈને તમને કોઈ હુરાતન નતું છોડતું.
અમે ભાઈ જો સાહેબ ચાપરાજ વાળાની વાત લઈ લ્યો કે પછી થાય નહીં. અમે ઈ બધાય વાંચેલા છે, પણ વાત ખાલી એટલી જ છે કે ઈ ઇતિહાસ કોણ કોણ હોય કોને કાયમના છે કે જે ક્યાંક સારી ધરતી હોય ન્યા વાવેતર કરો તો બિયારણ તો બધું ઘણી જાતનું છે, પણ ક્યાંક ક્યાંક પથરા હોય ન્યા કણ બાપા માથા રાડો તો ઈ કઈ ઉગે નહીં.
બસ બસ હવે હું તમને મારી બે વાત કરી અને પૂર્ણ કરું છું, પછી તમ
કેમ કે જો કવિ લોકો એના વખાણ કર્યા, સાંભળી લો, કવિ લોકો એના વખાણ કર્યા કે ધરાવીને ધાનના નીપજે ને કુડવીને માડ્યું ન હોય ઈ જેસલના જખરા નીપજે, પણ જેની માં હોતલ હોય, એમ જેની જનતા હારી હોય ત્યાં હારા સંતાન થાય, બાકી ભૂંડા બોલે એવા વધારે થાય.
એ તો છે જ. હવે હું મારી બે વાત કરી અને મનસુખભાઈ પૂરું કરું, પછી યોગ્ય લાગે તો મારો નંબર સેવ કરજો અથવા આ બાજુ આવો તો ક્યારેક મળજો, તો હું તમને નામ સરનામું આપીશ સો ટકા. અને બધું બધું આપું, પણ એક મને પેલા કયો, હું બે જ વાત તમારી પેલા એ કરવાની, બે પૂરી થઈ જાય ને પછી તમને કહું હવે તમે ઓડિયો ચડાવશો કે નહીં ચડાવો, પછી નામ સરનામું બધું ઠેકાણું બધું આપો.
તમારું ગામ ગામ ઠામ કયું છે? એ તમે તમને એવું હોય કે ચડાવો તો વાંધો નથી તો ચડાવશું, નકર ન ચડાવો.
હા
અમારે ઓડિયન્સ જરૂર નથી. તમે એ વાત કાપી નાખો ને ભાઈ.
બસ બસ બસ, હાલો એ છોડો. હવે મારું ગામ છે ગાધકડા, સાવરકુંડલા તાલુકાનું ગાધકડા ગામ.
હા. હમ
વનરાજભાઈ ખુમાણ મારું નામ છે.
હમ આની પહેલા તમે કઈ ફોન કરેલો છે?
નહીં, ક્યારેય નહીં મનસુખભાઈ,
છે છે
ક્યારેય ફોન નથી કરેલો.
ઓકે.
આજે જ મેં તમારો નંબર ઓલામાંથી બપોરે ઉતા ઉતા સાંભળતો હતો ને, એટલે કોઈ ભાઈ રાજકોટના હતા ને એની હારે તમે વાત કરતા.
હા, ઈ રાજકોટના નહોતા ભાઈ, રાજકોટના ઈ એને સરનામું ખોટું દીધું. ઈ સતુભા બોલતા હતા. કોણ હતું?
હવે આપણે તો સતુભાની હારે પરિચય નથી, એનો અવાજ નથી સાંભળતા, ઓળખતા નથી, એટલે આપણે કેમ કહી શકું? હું તો ન જ કહી શકું, કારણ કે મારે કોઈથી પરિચય નહીં.
ના અમે
અને અમારે ને એને બેને આખું બહુ અલગ જ પડી જાય.
તમે
એ શું એ ક્યાં કી બાજુ આવેલા છે?
જો હું તમને
સુરેન્દ્રનગર બાજુના તમે કહેતા હતા ને કઈ?
હા, સુરેન્દ્રનગર નું માળવાળી મેલડી.
હા, ને અમારે પાછું અમરેલી જિલ્લો લાગે, એટલે અમે તો શું છે આ બાજુના બીજા.
ઈ એવું આ બાજુ નથી, ઈ સોશિયલ મીડિયામાં એના છે ને ભુવાના ધૂણવાના.